વંદો સદગુરુ ચરણ કો કરું ધની સપ્રેમ પ્રણામ. અશુભ હરન મંગલ કરન શ્રી દેવચંદ્રજી નામ. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મહેરાજ સુનામ. તેજપુરી શ્યામા યુગલ પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. તારતમ સાગર શ્રી રાસ ગ્રંથની પ્રથમ ચોપાઈથી આપણે વાણીનું વર્ણન કરીશું. શ્રી શ્રી ગ્રંથરાસ કિતાબ અંજલિ વાણી પુરાની, પ્રબોધપુરી હબસા મધ્યે ઉતરી સો સૌ શુરુ હુઈ. રાસ ગ્રંથનું અવતરણ વિક્રમ સંવત 1914-15માં પ્રબોધપુરી એટલે કે હબસા બંદીગૃહમાંથી શ્રી નવતનપુરી જામનગરમાં થયું. પૂર્ણબ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત શ્રી કૃષ્ણ શ્રી રાધજી તથા બ્રહ્માત્માઓની દિવ્ય રાસલીલાનો પ્રેમ રસરી પરિપૂર્ણ હોવાને લીધે એને ઇંજીલ એટલે કે અંજીલ વાણી પણ કહેવામાં આવી છે. એમાં ભૂમિકા રૂપે મૂકવામાં આવેલ શરૂઆતના 5 પ્રકરણો વિક્રમ સંવત 1722માં દીવ બંદરમાં ઉતર્યા હતા, જેમાં મોહજળની આત્મજાગૃતિ તરફ પ્રેરણા અપાય છે. આ ગ્રંથમાં 86 પ્રકરણ અને 907 ચોપાઈ છે તથા તેમની ભાષા ગુજરાતી છે. પહેલું પ્રકરણ મોહજલનું પ્રકરણ, જે જીવને આ મોહ જળમાં મોકલવામાં આવ્યો ને એના વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે પહેલાં મોહજળની કહું વાત, તેતા દુઃખરૂપી દિન રાત, દાવાનળ બળે કઈ ભાતના તે કેટલી કહું વિખ્યાત. ઇન્દ્રાવતી મહામતી શ્રી પ્રાણનાથજીને કહે છે, હવે આ હું સર્વપ્રથમ મોહજળ એટલે કે ભવસાગરની વાત કરી રહી છું. એમાં દિવસ અને રાત બંને દુઃખરૂપ છે. દાવાનળની જેમ કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર દ્વારા ઉત્પન્ન થતો સંતાપ મનુષ્યના અંતઃકરણને પ્રત્યેક ક્ષણે બાળી રહ્યો છે. એનું વર્ણન હું ક્યાં સુધી કરું? ઇન્દ્રાવતી શું કહે છે કે આ ભવસાગર રૂપી મોહજળને હું વર્ણન હું ક્યાં સુધી કરું? વિશ્વને લાગી જાણે બ્રાદ, માહે અગિન બડે અગાધ, તેતા પિંડે દુષ્ટ તે સાધ, નહીં અધખીણની સમાધ. પ્રાણનાથજી શું કહે છે? જાણે સમગ્ર જગત જ આ રોગથી પીડિત છે. સહુમાં સંતાપ રૂપી અગ્નિ બળી રહ્યો છે. આ માયા સજ્જન દુર્જન અને બંનેને પીડા પહોંચાડે છે. કોઈને ક્ષણ માત્ર માટે શાંતિ નથી. તો કે પ્રાણનાથજી શું કહે છે કે આ માયા એટલી બળવંતી છે કે કોઈને પણ શાંતિ આપતી નથી, કોઈને પણ મુક્તિ નથી. કૃપા કરો અમજ તણી, શિખામણ દેજો દેખો દેવો છો અતિ ઘણી. અહનિશ લેવો છો અમારી સાર, તો મોહજળ ઉતરશું પાર. ધામધણી શું કહે છે આપણને? આપ અમારા પર કૃપા કરો, શિખામણ પણ ઘણી આપો છો, રાત દિવસ અમારી સાર સંભાળ લો છો, અમે ભવસાગર પાર કરીશું. એ માયા છે અતિ બળી, ઉપર છે મૂળ ઉપજી, ઉપની છે મૂળ ધણી થકી. મુનિજન મનાવ્યા હાર, શિવ બ્રહ્મા દિક નવ લહે પાર. તો કે માયા કેટલી બળવંતી છે? તો કે આ માયા અતિશય શક્તિશાળી છે, કારણ કે એ મૂળ સ્વરૂપ શ્રી રાજજીની પ્રેરણાથી જ ઉત્પન્ન થઈ છે. એનાથી એની સમક્ષ ઋષિમુનિઓ પણ પોતાની હાર સ્વીકારે છે. ભગવાન શંકર અને બ્રહ્માજી જેવા દેવો પણ તેને પાર પામી શક્યા નથી, કે જેને આપણે સૃષ્ટિના પાલનહાર, સૃષ્ટિના સર્જનહાર અને સૃષ્ટિના લય કરનાર બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ એને પણ છોડ્યા નથી. એવડી મોટી આ માયા છે. શુક સનકાદિકને નવ ટળી, લક્ષ્મી નારાયણને ફરી વળી. વિષ્ણુ વૈકુંઠ લીધા માહે, સાગર શિખર મૂક્યાય કહાય. તો કે માયા કેટલી બળવાન છે. શ્રી સુખદેવજી તેમજ બ્રહ્માના માનસ પુત્ર સનકાદિક અને આ માયાના પ્રભાવથી બચી શક્યા નથી. એણે લક્ષ્મીજી અને ભગવાન નારાયણને પણ ઘેરી લીધા છે. એટલે સુધી કે ભગવાન વિષ્ણુ વૈકુંઠને પણ પોતાની લપેટમાં લઈ લીધું છે. સાગરથી શિખર સુધી, અર્થાત પાતાળથી વૈકુંઠ સુધી આ માયા એ કોઈને છોડતી નથી. એ ઉપર હવે હું શું કહું? બીજા નામ તે કહેવું ના દઉં. એણે વચને સરવાળો થયો, બ્રહ્માંડનો ધન સર્વે આવ્યો. તો કે આ માયા કેટલી બળવંતી છે એનું વિશેષ વર્ણન તો હું શું કરું? કેમ કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, જે આ સૃષ્ટિને ચલાવનારા ત્રણેય દેવોને પણ જો ન મૂકી શકે, ન મુક્તિ હોય, તો આપણે પામર જીવને તો શું?
એ ઉપર હવે હું શું કહું, બીજા નામ તે કેવના લહું. એણે વચને સરવાળો થયો, બ્રહ્માંડનો ધન સર્વે આવ્યું. વળી આ માયાના વિષયમાં બીજું તો હું કેટલું કહું, બીજા કોના કોના નામ લઉં? ઉપર કહેલા શબ્દોમાં બધા જ સમાવિષ્ટ થઈ ચૂક્યા છે. વસ્તુતઃ બ્રહ્માંડની બધી જ શક્તિઓ એમાં સમાઈ ગઈ છે. તત્વ સહુએ એણે જીતી લીધા, ચૌદે લોક પોતાના કીધા. વળી લીધો તત્વ મોહ, જે થકી ઉત્પન્યો સહુ કોઈ. તો કે માયા કેટલી બળવાન છે? તો કે આ માયાએ પાંચેય તત્વ, પાંચ તત્વ ગયા, તો કે પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ તથા ચૌદે લોક, આ પાંચેય તત્વોને તો લઈ લીધા છે, ભેગા ચૌદે લોક સમગ્ર બ્રહ્માંડને વશ કરી લીધો છે. વળી જેમાં વિશ્વ બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે તે મોહ તત્વ પર પણ એ કાબુ કરી લીધો છે. માયા કેટલી બળવાન છે જો રસીજી આપણે કહે છે, તો કે મોહ તત્વ પર પણ ઓછું કાબુ કરી લીધું છે. કહે ઇન્દ્રાવતી વલ્લભા, એ માયા છે અતિ ભલ, હવે શુદ્ધ માંડ્યું છે અમસું, એનું કહ્યું ન જાય બલ. તો કે માયા કેટલી બળવંતી છે ઇન્દ્રાવતી કહે છે. તો કે ઇન્દ્રાવતી સ્વરૂપે મહામતી કહે છે આપણને, હે પ્રિયતમ ધણી, આ માયા છળકપટથી ભરેલી છે. હવે એણે મારી સાથે યુદ્ધ માંડ્યું છે. એની શક્તિ એટલે કે બળનું હું વર્ણન કઈ રીતે કહી થઈ શકતું નથી. એના આયુધ અમૃત રૂપ રસ, બળ બલ છળ બલ વલ અકલ, અગિન કુટિલ ને કોમલ, ચંચલ ચતુર ચપલ. તો કે માયાના હથિયાર કેવા કહેવાય? યુદ્ધ માટે આ માયાનો આયુધ એટલે કે અસ્ત્ર આ પ્રમાણે છે. અમૃત એટલે કે ભૌતિક સુખોનું પ્રલોભન, રૂપ એટલે સૌંદર્ય, રસ મધુર, છળકપટ શક્તિ દાવાનળ પેચ, બુદ્ધિ ચાતુર્ય તથા કામ ક્રોધ રૂપી અગ્નિ, કુટિલતા ચંપળતા અને ચતુરતા. હવે એનો કેટલો કહું વિસ્તાર, જોરાવર અતિ અપાર. મોસું શુદ્ધ માંડ્યું આશાધાર, જૂથ કરે છે વારંવાર. તો કે માયા કેનો પ્રભાવ કેવો છે? તો કે એના પ્રભાવ ક્ષેત્રમાં વિષયમાં વિસ્તારપૂર્વક કેટલું કહું, એ તો અપાર જોરાવર છે. એણે સમય સાથે અસાધારણ યુદ્ધ માંડ્યું છે અને વારંવાર યુદ્ધ કર્યા કરું છું. એને લાગ્યો કોઈ એવો ખાર, મારો કેડ ન મૂકે નાર. મેં બાંધ્યા સામા હથિયાર, તોય જાણ્યો જોપે એહનો પાર.
સ્ટોપ કર દો.